તો જય મસુંદરનાથ, જય માતાજી. કેમ છો મિત્રો? મજામાં મજામાં જશો, કારણ કે હું આવી ગયો છું તમારા માટે એક નવો વ્લોગ લઈને. તો આજે તો હું મારા રસોઈના જે વ્લોગ બનાવું છું એ રસોડામાં બેઠો છું અત્યારે. તો મિત્રો આજે તો હું બહુ ખુશ છું. એનું મિત્રો કારણ એવું છે ને કે તમે વાત પૂછો, હું એટલો ખુશ છું એમ. હું તો એટલો ખુશ છું, પણ આ વાતને હું સંજયભાઈને કહીશ ત્યારે એ કેટલા ખુશ થશે. કારણ કે મિત્રો અમે અમે જે ફેમિલી લોકોએ બધા ઘરને મહેનત કરી છે મિત્રો, મારી ફેમિલીમાં કાંઈ ઘટે નહીં એવી સરસ મજાની મહેનત કરી છે આ દિવસ માટે. ને આજે એ દિવસ આવી ગયો છે ને આજે તારીખ છે છવ્વીસ બે હજાર ચોવીસ, એટલે કે કન્ટિન્યુ અમે એક વર્ષથી મહેનત કરતા હતા યુટ્યુબમાં. તો આજે અમારે અપ્લાય બટન છે જ આવ્યું મોનેટાઈઝનું. અમે ખાલી વ્લોગ જ બનાવતા મિત્રો, આમાં કઈ રીતે આગળની પ્રોસેસ શું કરવી હજી અમને ખ્યાલ નથી. તો આજે સેટ મોનેટાઈઝનું અપ્લાય બટન આવ્યું છે, હું તમને બતાવું જો મારી ચેનલમાં. હવે આપણે અપ્લાય કરવાનું છે એ મને હજી ખ્યાલ નથી, પણ હું મારી રીતે બધું ધીમે ધીમે કરી દઈશ. જો આ આપણી ચેનલ છે Kanabhai Vlogs, ને આમાં આજે જો આપણે આ અર્નમાં અર્નમાં જઈએ એટલે અપ્લાય બટન આવ્યું છે. આજે આમાં અપ્લાય કરવાનું છે. હવે આગળની પ્રોસેસ હવે શું થાય એ બધી મને બહુ ખ્યાલ નથી, પણ હું ધીમે ધીમે આ બધું કરીશ. પણ મિત્રો ખાસ કરીને તમારો બધાનો દિલથી હું આભાર માનું છું મિત્રો, તમે લોકોએ અમને ફૂલ સપોર્ટ કર્યો છે, જેના લીધે આજે મારી ચેનલ મોનેટાઈઝ થઈ છે. તો મિત્રો હું તમારા બધાનો દિલથી આભાર માનું છું મિત્રો, અને આમે જ બસ આવી જ રીતે તમે લોકો અમને સપોર્ટ કરતા રહેજો. ને અમારી ચેનલમાં તમે નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી નાખજો. ને તમારે કાંઈ પણ પ્રશ્ન હોય તો મને કોમેન્ટ કરતા રહેજો વ્લોગમાં, એટલે હું તમને એનો જવાબ આપીશ. તો મિત્રો આજે મોનેટાઈઝ માટેનું અપ્લાય માટે આપણે કરી નાખ્યું છે મિત્રો. આજે આપણી ચેનલ મોનેટાઈઝ થવા માટે આપણે નાખી છે. હવે કમસે કમ બે ત્રણ દિવસની પ્રોસેસ લાગશે ને જો આપણામાં કાંઈ મિસ્ટેક હશે તો યુટ્યુબવાળા આપણા ઈમેલ ઈમેલ દ્વારા આપણને કે કહેશે કે આ વસ્તુ આપણે સુધારવી પડે. પણ અત્યારે અપ્લાય માટે આપ્યું છે, હવે હું મિસ્ટેક આવે બહુ ખ્યાલ નથી. પણ આજે જોઈએ આપણે મારા માના અને સંજયભાઈના રિએક્શન. સંજયભાઈ તો અત્યારે કામે ગયા છે, પણ જોઈએ કે મારા મા આપણને શું કહે છે. તો ચાલો હું તમને લઈ જાઉં મારા મા પાસે, તો તમે વ્લોગમાં બનેલા રહેજો. ચાલો તો મિત્રો અત્યારે મારા રૂમમાં આવ્યો છું મારા મા પાસે. હવે આપણે જોઈએ એનું એમના રિએક્શન કેવા છે એના માટે. તો અત્યારે તો અમારા હોટફિક્સનું કામ પણ ચાલુ છે, અત્યારે મા મારા મા કરે છે કામ હોટફિક્સનું. તો ચાલો હું તમને બતાવું પહેલાં. તો જો આ રીતના મારા મા રોબોટ ઉપર કામ કરે છે ને હવે મારા માને આપણે ખુશ ખબરી કહીએ છીએ કે માં આજે આપણી ચેનલ મોનેટાઈઝ થઈ ગઈ છે, એટલે અપ્લાય માટે આપી છે. હવે ત્રણ દિવસમાં ખબર પડશે આપણને. તો હું કેવું તમારી યુટ્યુબ ફેમિલીને?
યુટ્યુબ ફેમિલીને કેવું કે આવો ને આવો સપોર્ટ કરતા રહેજો. અમારી ચેનલ આજ મોનિટાઈઝ થઈ ગઈ છે, તો તમારા બધાના સપોર્ટથી અમારે પહેલું પગથિયું ચડી ગયા છે. યુટ્યુબ ફેમિલીને કહીએ તમે બધાય સપોર્ટ કરતા રહેજો બધાયને. જય માતાજી.
તો મિત્રો આવી રીતે મારા માએ જે કીધું છે તમારા બધાની સપોર્ટથી આજે અમારી ચેનલમાં આપણે અપ્લાય માટે આપી છે પ્રોસેસ માટે, તો તમે લોકોએ બહુ સરસ મજાનો સપોર્ટ કર્યો છે મિત્રો. દિલથી તમારા બધાનો આભાર માનું છું. Thank you thank you thank you, દિલથી આભાર માનું છું મિત્રો. આજે બહુ સરસ મજાનો દિવસ છે. તમારા માના જો આવી રીતના કંઈક રિએક્શન હતા. હવે સાંજે સંજયભાઈ આવશે ત્યારે આપણે જોવાનું છે કે આપણને શું કહીને એમના રિએક્શન કેવા છે. તો કાંઈ નહીં મિત્રો, તમે સાંજ સુધી મારા વ્લોગમાં તમે બનેલા રહેજો. હવે હું તમને સાંજે બતાવી. સંજયભાઈ અત્યારે હાલમાં તો કામે ગયા છે ને અમારા હોટફિક્સનું પણ કામ અત્યારે ચાલુ છે, તો અત્યારે હું એ પણ થોડુંક કામ કરી નાખું. સાંજે સંજયભાઈ આવશે ત્યારે આપણે મળીશું ફરી આપણી ચેનલમાં. તો ચાલો બધાને જય માતાજી. તો મિત્રો ફરી અત્યારે કાનાભાઈ આવી ગયા છે અને અત્યારે સાંજનો ટાઈમ થઈ ગયો ને ઘડિયાળમાં તમે જોવો સાડા આઠ વાગી ગયા છે. જો સાડા આઠ વાગી ગયા છે એટલે અત્યારે સંજયભાઈ આવી જાય છે કારખાનેથી. તો હવે આપણે જઈએ ને જોઈએ ને એને કહે કે આજના એમના રિએક્શન કેવા છે. આપણે આ ખબર તો આપવી જોઈએ ને, આપણી ચેનલને આજે અપ્લાય આપ્યું છે આજે. તો ચાલો આપણે અંદર જઈએ અને જોઈએ કે સંજયભાઈને આપણે કહીએ અને જોઈએ એમના રિએક્શન. ચાલો તો.
બોલો બોલો કાનાભાઈ, શું છે તમારી ખુશ ખબર?
અરે ભાઈ, આજની ખુશ ખબરની તો હું વાત કરું, અત્યારથી આપણે વરસ દિવસથી જે વસ્તુમાં મહેનત કરતા હતા એમાં આજે ચેનલ આપણી મોનેટાઈઝ થઈ ગઈ છે, એટલે કે અપ્લાયમાં આપી છે, એટલે ત્રણ દિવસમાં આપણને ખ્યાલ આવશે.
પાકું.
તો એ વાત ઉપર તમારે યુટ્યુબ ફેમિલીને શું કહેવું છે કહી દો જરા.
વાહ ભાઈ વાહ. યુટ્યુબ ફેમિલીને કાંઈ નહીં મિત્રો, બસ એટલું જ કેવું છે કે ભાઈ ખૂબ તમારા સપોર્ટથી જે કાંઈ થાય છે એ તમારા સપોર્ટથી થાય છે. તમે જે સપોર્ટ આપ્યો છે, તમે અમારા વિડીયો જોયા હોય, શેર કર્યા હોય, લાઇક કરી હોય, કોમેન્ટ કરી હોય, એના કારણે આપણી ચેનલ છે જે મોનેટાઈઝ થવા જઈ રહી છે. એને મોનેટાઈઝ એમનેમ નથી થતી મિત્રો, એમાં ચાર હજાર કલાક અને એક હજાર સબસ્ક્રાઈબર જોઈએ છે. તો એ બધી તમે પૂરી પાડ્યું છે, એ બધું તમે એક હજાર સબસ્ક્રાઈબર અને ચાર હજાર કલાક તમે પૂરી પાડી છે. અને તમારી પણ બહુ ખૂબ જ આમાં મહેનત છે અને ખૂબ જ તમે તમે અમને સાથ આપ્યો છે, એના કારણે આપણી ચેનલ મોનેટાઈઝ થવા જઈ રહી છે. અને અસીમ કૃપા ગણીએ તો આપણે મચ્છુંદરનાથ અને રોકડિયા હનુમાન, કુળદેવી માં ચામુંડા, આ બધાની કૃપાથી આપણી ચેનલ જે છે તે મોનેટાઈઝ થવા જઈ રહી છે મિત્રો. તો કાંઈ નહીં મિત્રો, બસ આવા જ આવી રીતે જ આવનારા સમયમાં તમે સપોર્ટ અમને આપતા રહેજો અને અમે તમારા માટે કંઈ ને કંઈ નવું લાવતા રહેશું. તો બધા સાથે મળી અને અમને સપોર્ટ કરજો અને બને એટલો આપણો આ વિડીયો વાયરલ કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. અને યુટ્યુબ યુટ્યુબ ચેનલમાં જો તમે નવા હોય તો અમારી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો તમારો બધાનો હું દિલથી ખૂબ ખૂબ આભાર માનું છું, કેમ કે તમે અમને ફૂલે ફૂલ સપોર્ટ આપ્યો છે તો જ અમારી ચેનલ મોનેટાઈઝ થાય, નકર મિત્રો થાય એમ નથી.
પણ એ તમારો ખરેખર દિલથી હું ખૂબ ખૂબ આભાર માનું છું. તો આવનારા સમયમાં પણ આવા બધો સપોર્ટ કરતા રહેજો. જય માતાજી.
તો મિત્રો આવી રીતે કંઈક સંજયભાઈના સંજયભાઈના અને મારા માના કંઈક આવી રીતના રિએક્શન છે. આજે આપણી ચેનલને અપ્લાય માટે આપી છે, એટલે કે હવે બે ત્રણ દિવસમાં આપણને ખબર પડી જશે. જો કાંઈ કાંઈ મિસ્ટેક હશે તો યુટ્યુબવાળા આપણને મોકલશે, પણ બે ત્રણ દિવસમાં ખ્યાલ તો આવી જ જશે. એટલે તમે અહીંયા સુધી જે સપોર્ટ કર્યો છે, અમારી ચેનલ મોનેટાઈઝ સુધી તમે લઈ ગયા છો, એના માટે ખૂબ ખૂબ ધન્યવાદ. તો મિત્રો મેં જ્યારે કીધું હતું કે આપણે આપણી ચેનલ મોનેટાઈઝ કરવા માટે આપી છે, એના માટે અપ્લાય આપણે અપ્લાય માટે આપી હતી, એના માટે બે દિવસનું મેં કીધું હતું કે બે દિવસ પછી આપણને ખબર પડશે. તો આજે એ દિવસ આવી ગયો છે અને મિત્રો તમારા બધાના સપોર્ટથી આપણી ચેનલ આજે મોનેટાઈઝ થઈ ગઈ છે. હું તમને બતાવું, જો યુટ્યુબ તરફથી આપણને આવી ગયું છે, you are now YouTube partner. જો એટલે કે મિત્રો આપણે હવે યુટ્યુબના પાર્ટનર બની ગયા છીએ આજથી. એટલે આપણી ચેનલ આજે છે ને મોનેટાઈઝ થઈ ગઈ છે અને આપણને યુટ્યુબે કોંગ્રેચ્યુલેશન કહી દીધું છે મિત્રો. તો તમારા બધાના સપોર્ટથી આ વસ્તુ થયું છે, બાકી આ વસ્તુ થાય એમ નહોતું. અમને પણ એમ હતું કે ભાઈ કંઈક મિસ્ટેક આવશે, પણ થઈ ગયું. એટલે બહુ તમારા બધાનો ખૂબ ખૂબ ધન્યવાદ. તો મિત્રો આજે આપણે ચેનલ મોનેટાઈઝ થઈ એટલે આપણે એક જગ્યાએ જવાનું છે જ્યાં મેલડીમાનું સ્થાન છે, જે નેરવાળા રોડ ઉપર છે, મેલડીમાં નેરવાળા મેલડીમાં કહેવામાં આવે છે. તો આજે અમે પહેલાં એમના દર્શન કરવા માટે જાશું, તો ત્યાં સુધી તમે અમારા વ્લોગમાં બનેલા રહેજો. તો મિત્રો ફાઇનલી અત્યારે અમે પહોંચી ગયા છીએ નેરવાળા રોડે ને અહીંયા મિત્રો આપણે મેલડીમાને શ્રીફળ વધારવા માટે આવ્યા છીએ. તો આ છે મિત્રો નેરવાળા મેલડીમાનું મંદિર, જોવો તમે. ચાલો તો આપણે હવે પેલા શ્રીફળ વધારીને દર્શન કરી લઈએ. જય નેરવાળા મેલડીમાં. આ બાજુમાં નેર છે, એના ઉપરથી નામ પડ્યું છે નેરવાળા મેલડીમાં. જોવો અહીંયા શ્રીફળોની માનતા પણ બહુ લોકો જાજી કરે છે. જોવો અહીંયા બધે લગાવેલા છે શ્રીફળ. આ મેલડીમાંનો ધૂણો છે જે અખંડ આમનામ સળગતો રહે છે.
જય ભીમડિયા દાદા હો.
તો મિત્રો આ છે નેરવાળા મેલડીમાનું માતાજીનું મંદિર છે મિત્રો. તો આજે આપણી ચેનલ મોનેટાઈઝ થઈ ગઈ અને ફાઇનલી આપણે શ્રીફળ વધારી અને દર્શન કરી લીધા છે.
અને તમામ લોકોની મનોકામના મિત્રો પૂરી થાય છે. તો આપણી પણ ચેનલ મોનેટાઈઝ થઈ ગઈ ને આપણે અહીંયા દર્શન કરી લીધા. હવે માએ ચેનલ આગળ વધારી દીધી, કાંઈ ઘટે નહીં હો ભાઈ.
જય નેરવાળા મેલડીમાં. તો ફાઇનલી મિત્રો અત્યારે ઘરે પહોંચી ગયા છીએ અને મિત્રો મારી ચેનલ મોનેટાઈઝ થાય એમ નહોતી, કારણ કે મિત્રો એમાં વર્ષ દિવસનો ટાઈમ આપે, વર્ષ દિવસમાં આપણે હજાર હજાર સબસ્ક્રાઈબર અને ચાર હજાર વોચ ટાઈમ કરવો પડે. પણ આપણે સબસ્ક્રાઈબર તો તો થઈ ગયા હતા, પણ વોચ ટાઈમ ઘટતો હતો. પણ કોને ખબર અચાનક એવું શું બન્યું જેના લીધે આપણી ચેનલ મોનેટાઈઝ થઈ ગઈ. પણ મિત્રો એમાં તમારા લોકોનો બધાનો ખૂબ ખૂબ સપોર્ટ છે મિત્રો, જેના લીધે જ મારી ચેનલ મોનેટાઈઝ થઈ છે, બાકી થાય એમ નહોતી. તો મિત્રો તમારા બધાનો હું દિલથી આભાર માનું છું. બસ આવી જ રીતે તમે આવનારા સમયમાં પણ સપોર્ટ કરતા રહેજો અને અમારા વ્લોગ તમને ગમે તો લાઇક, કોમેન્ટ અને શેર ને સબસ્ક્રાઈબ કરી દેજો. તો ચાલો મિત્રો આજના વ્લોગને આપણે અહીંયા વિરામ કરીએ, મળીશું નેક્સ્ટ વ્લોગમાં. તો ચાલો મિત્રો બધાને જય માતાજી.